ઉત્કંઠેશ્વર મહાદેવ આવશે તો તમને આ નામ સરસ મજાનું જોવા મળી જવાનું. અને અત્યારે આપણે ઊભા કાવેશ્વર મહાદેવના સામે છે ઉત્કંઠેશ્વર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે મંદિરની અંદર તો દર્શન કરી લીધા, પણ હવે દિલીપભાઈ જે મહારાજ ખરા એ આપણને જણાવશે. તો હેલો મારા મિત્રો, તો સ્વાગત આજના નવા બ્લોગની અંદર. તો આજે આપણે જવાનું ઉત્કંઠેશ્વર મહાદેવના મંદિરે અને આજે થયો શ્રાવણનો પહેલો જ દિવસ અને આજે જઈએ છીએ આપણે મહાદેવના દર્શન કરવા. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, કારણ કે બહુ મજા આવવાની આજે તો જોવાની. તો લેવાડા જઈએ. ફાઇનલી મિત્રો, આપણે જે ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર હતું અહીં આગળ આપણે પહોંચી ગયા. મંદિર બહુ દૂર નહીં, હવે ફક્ત ખાલી 400 મીટર દૂર. તો જોઈ લો મિત્રો, આ છે ગાંધીનગરવાળો આ બાજુ જવાય રોડ અને આ છે મિત્રો, આ જે રોડ દેખાય આપણા જે કપડાં નીકળી જાય, કપડાં નડિયાદ કહો, ડાકોર કહો, બી નીકળી જવાય. આ સામે દેખાય આપણને મંદિર, જોઈ લો. તો લેવડ આપણે મંદિરના અંદર જઈએ ને તમને દર્શન કરાવીએ. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવવાની છે. તો લેવડો ચલો જઈએ આપણે મંદિરે. મંદિરનો જવાનો મેન રસ્તો કહો તો અહીં આગળ આપણે આવી ગયા. તો જોઈ લો મિત્રો, સામે દેખાય છે મંદિરનું બોર્ડ અને આપણે જવાનું આ બાજુથી. જોઈ લો, કંઈક આ પ્રકારનો રસ્તો. મિત્રો, તમે અહીં આગળ આવશો એટલે તમને ઘણી એવી દુકાનો તમને મળી જવાની કે તમારા રમકડા જોતા હોય બાળકો માટે, મંદિર માટે પૂજા કરવા માટે સામાન જોતું હોય તો પણ મળી જવાનું. તો જો લો, ઘણી એવી દુકાનો પણ અહીં ગાડી છે બધી, તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ છે મંદિર તરફ જવાનો રસ્તો અને આપણે આવ્યા આ બાજુ. તો ચલો જઈએ આપણે મહાદેવના દર્શન કરીએ. તો અહીં ગાડી બીજી પણ એક જોરદાર વ્યવસ્થા, તો તમે ગાડી કે બાઇક લઈને આવો તો અહીં ગાડી પાર્કિંગની પણ સુવિધા અવેલેબલ હ.
જવાનું.
હમ તો આવી ગઈ છે. હમ છે ભાઈ, મંદિરના જે મેન પગથિયા એટલે અહીં ગાડી અમે પહોંચી ગયા. તો જોઈ લો, આ છે મંદિરના મેન પગથિયા. તો જોઈ લો મિત્રો, આ બાજુથી આપણે આવ્યા અને આ છે મંદિર બાજુ જવાનો રસ્તો.
મિત્રો, મંદિરની બહાર તમે આવશો એટલે આ સરસ મજાનું અહીં ગાડી તમને નામ જોવા મળી જવાનું. તો જોઈ લો મિત્રો, આ છે ઉત્કંઠેશ્વર મહાદેવનું અહીં ગાડી જે નામ લખેલું એ પણ સરસ મજાનું. અહીં આગળ તમારી પૂજા પણ, જે પણ પૂજા કરવી હોય એ બધાનું અહીં ગાડી લિસ્ટ અહીં ગાડી આપેલું, તો તમે જોઈ શકો છો અને સ્ક્રીનશોટ લઈને વાંચી લેજો. અને મિત્રો, કંઈક આ રીતનો જે ઇતિહાસ બન્યો હતો એ પણ અહીં ગાડી લગાવેલો હતો, એ પણ તમે વાંચી લેજો, જોઈ લો આ વિડીયોમાં આપેલું. તો મંદિરની અંદર આવશે તો તમને જે અંદરનું વ્યૂ છે કંઈક આ રીતનું તમને જોવા મળી જવાનું. તો જોઈ લો, ઘણા બધા દેવી દેવતાના અહીં આગળ ફોટા પણ લગાવેલા હતા, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છેક મંદિરની અંદર. તો મિત્રો, જોઈ લો, કંઈક આ રીતે મિત્રો ગર્ભગૃહમાં અહીં ગાડી શિવલિંગ છે. તો મિત્રો, તમે જોઈ શકશો વિડીયોની અંદર. અને મિત્રો, આ શિવલિંગ મિત્રો જમીન ઉપર નથી પણ જમીનની અંદર મિત્રો સ્થાપિત થયેલું, તમે એ વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, આ ઉંટેશ્વર મહાદેવ જે મંદિર છે મિત્રો, એ વાત્રક નદીના કિનારે આવેલું. અને મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે મંદિરની અંદર તો દર્શન કરી લીધા, પણ હવે દિલીપભાઈ જે મહારાજ ખરા એ આપણને જણાવશે કે આ મંદિર વિશે કે શું અહીં ગાડી બન્યું હતું ને શું કઈ રીતે મંદિરનું બનાવવામાં આવ્યું બધું, તો કહેજો થોડું.
હા, તો જય ઉત્કંઠેશ્વર દાદા. અહીંયા સત્યકામ જાંબાલી ઋષિનો આશ્રમ હતો અને અહીંયા ભગવાન ભોલેનાથ સ્વયં પ્રગટ થયા. બન્યું એવું કે જાંબાલી ઋષિ મુનિ હતા, એઓ અહીંયા ડાગર પકવતા હતા અને ભોજન કરતા હતા અને એ પણ એ હાથીને ઉત્પન્ન કરતા અને એ ભક્ષણ કરી અને પાછી સજીવિત કરી અને પછી એ પોતે ભોળાનાથ ઉત્કંઠેશ્વર દાદાના સ્વયં દર્શન કરી અને એ જાતે જ સેવા પૂજા અર્ચના કરતા હતા અને એમની તપસ્યાથી ભોળાનાથ ઉત્કંઠેશ્વર દાદા સ્વયં પ્રગટ થયા. અને અહીંયા શ્રાવણ માસ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે અહીંયા બાઇક ભક્તો મેળો ભરાય છે. સોમવારે વધારે ભીડ હોય છે. અહીંયા નદી કિનારો આવ્યો, વાત્રક નદી કિનારો છે. ત્યાં આગળ શ્રી દેવડુંગરી બ્રહ્માણી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં આગળ પણ બાળાવાર બાબડી ઉતરાવવામાં આવે છે અને અહીંયા ભાવિક ભક્તો અહીંયા જમણવાર રસોડું બનાવી ભોજન કરી, ભગવાનનું થાળ, માતાજીનું થાળ બાળ કરી, બ્રાહ્મણો ભોજન કરાવી અને એ પોતે પોતાના સ્થાનકે જાય છે. જય ભોલે.
તો આભાર તમારો.
હા.
તો જઈએ હવે વાત્રક નદી બાજુ. હવે આપણે જવાનું વાત્રક નદી. તો ફાઇનલી જોઈ લો, કંઈક આ રીતના પગથિયા છે, તમે જોઈ લો. આ સાઈડે મંદિર હતું, આપણે આ સાઈડે આવ્યા અને આપણે જવાનું આ બાજુ. તો આ પ્રકારના કંઈક અહીંયા ગાડી પગથિયા પર છે. અને આજે આપણી જોડે એક નવો માણસ આવી ગયો, કિશન. તો તમે જોઈ શકો છો. તો કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને ચેનલ આપણે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને લાઈક પણ કરજો અને તમારા ભાઈબંધના પણ શેર કરજો કે એ પણ આવા વિડીયો જોવો અને દર્શન કરે અને એ પણ અહીં ગાડી આવે. તો જોઈ લો મિત્રો, અહીં ગાડી આવી ગયા. તો અહીં ગાડી આવે એટલે ચેતવણીનું પણ અહીં ગાડી બોર્ડ મારેલું હો. તો જોઈ લો. તો આજે શ્રાવણનો પહેલો જ દિવસ હતો અને આજે પહેલા જ દિવસની અંદર આપણે મહાદેવનો બ્લોગ આપણે બનાવ્યો. તો અહીં ગાડી ઊંટ પણ છે, તમારે બેસીને ફરવું તો પણ અહીં ગાડી ફરી શકો છો. તો અહીં ગાડી જોઈ લો, અહીં ગાડી પણ એક મંદિર આવેલું, જે હમણાં પેલો આપણા જે મોબાઈલમાં જે પેલા મહારાજે જણાવ્યું એ. અને આપણે આ સાઈડ આવ્યા. તો પણ ઊંટ પર બેહવા પણ તમને મળશે. તો શું પ્રાઇસ રહે ઊંટ પર બેહવાની?
50 રૂપિયા.
તો જોઈ લો, આ ભાઈબંધ ઊંટ લઈને ફરે. તો અમારે પણ આ શ્રાવણ મેળામાં આવો એટલે આવજો જરૂર અને ઊંટ પર બેસીને ફરજો વાત્રક નદી કિનારે. તો અત્યારે 50 રૂપિયા ટિકિટ હોય ઊંટ પર બેસવાની. તો ચલો, આપણે જે આપણા ઉપર મંદિર આવેલું હોય એ પણ આપણે જોવા જઈએ. તો મિત્રો, આ જે ઉપર મંદિર આવેલું છે કામેશ્વર મહાદેવનું મંદિર છે અહીં ગાડી. તો લેવડ આપણે જઈએ. જોઈ લો મિત્રો, આ પ્રકારનું વ્યૂ છે અત્યારે.
તો મિત્રો, આપણે જે કામેશ્વર મહાદેવનું જે મંદિર છે એના મેન પટ ઉપર, એટલે કે મંદિરની છેક ઉપર આવી ગયા. તો જોઈ લો, આ રીતનું મંદિર છે અહીંયા. તમારે ફોટા બોટા પાડવા તો પણ અહીં ગાડી પાડી શકો છો, કારણ કે જોરદાર વ્યૂ હોય, જોઈ લો. ચાલો, તમને પણ દર્શન કરાવી દો કામેશ્વર મહાદેવના. તો જોઈ લો મિત્રો, આ છે કામેશ્વર મહાદેવ. તો તમને સાઈડનું પણ અહીં ગાડી વ્યૂ બતાવી દઉં. તો જોઈ લો, આ રીતનું સાઈડનું વ્યૂ છે અને સામે દેખાય એ ઉત્કંઠેશ્વર મહાદેવ અને આ બાજુ આપણે જે અત્યારે ઊભા રહ્યા છે એ કામેશ્વર મહાદેવ. તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને પાછળ છે મિત્રો વાત્રક નદી. તો જોઈ લો. તો તમારે વાત્રક નદીથી જો કામેશ્વર મહાદેવ તમારે આવવું હોય તો તમને અહીંથી જ ઉપરથી જ રસ્તો બતાવી દઉં. તો જોઈ લો, પેલો સામો જે રસ્તો દેખાય આપણે ઉત્કંઠેશ્વર જે મહાદેવથી આપણે જે નીચે ઉતર્યા વાત્રક નદી, એ રસ્તો. અને જેવા નીચે તમે આવશો એ આ તમને નીચેવાળી આ સીડીઓ જોવા મળી જવાની પગથિયા. તો એ પગથિયાથી તમારે ઉપર ઉપર આ રીતે છેક ઉપર આવી જવાનું, જોઈ લો. અને પાછળનું વ્યૂ પણ તમને બતાવી દઉં મંદિરનું. તો મિત્રો, આટલો બધો આપણે મહેનત કરીને મતલબ કે બ્લોગ બનાવે તો યાર સપોર્ટ બી કરતા રહેજો અને લાઈક પણ કરજો. તો જોઈ લો મિત્રો, આ છે પાછળનું વ્યૂ અને અહીં ગાડી આ સાઈડનું વ્યૂ તમે જોઈ શકો છો. તો લડ આપણે તો મિત્રો, અહીં ગાડી એસટી બસનું સમયપત્રક પણ અહીં ગાડી આવેલો. તો જોઈ લો, આ દહેગામ ગામ તરફ અને આ કપડાં તરફ. તો તમે જોઈ શકો છો, એસટી બસ પણ અહીં ગાડી આવે. તો આ હતો. તો ફરી મળીએ નવા બ્લોગની અંદર. તો જય માતાજી, હર હર મહાદેવ.